મારું નામ હરેશભાઈ રણછોડભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ રતિલાલ દેલવાડિયા. આ નેટ હાઉસ અમને બાગાયત તરફથી સબસિડીમાં બનાવી આપવામાં આવેલ છે અને ગયા વર્ષે અમે આમાં શરૂઆત આઈ ખેડૂત પોર્ટલમાં પહેલાં અરજી કરેલી અને પછી અમને બનાવવા માટેની મંજૂરી આપેલી અને અમે આખું બનાવેલું છે. અને આ 1 એકરનું નેટ હાઉસ છે અને આમાં બાગાયત તરફથી માર્ગદર્શન, સબસિડી અને પાકના વાવેતરમાં તે ઘણી બધી અમને મદદ મળેલી છે. અને બીજો પાક અમે પાક ફેરબદલી કરવા માટે થઈ અને ટમેટાનું વાવેતર કરેલું છે અને આમાં આ સિજન્ટા કંપનીનું માયલા જે નેટ હાઉસની સ્પેશિયલ વેરાયટી છે એનું વાવેતર કરેલું છે અને વન બ્રાન્ચ હાંકી અને બાકીનું બધું કટિંગ કરેલું છે. અને આમાં કટિંગ કરવાથી ફ્રૂટની સાઇઝ અને ક્વોલિટી બહુ સારી મળેલી છે અને બજારમાં ઓપન ટમેટા કરતાં આ ટમેટાનો બજાર ભાવ સારો મળે છે. અને બીજો પ્લસ પોઈન્ટ એ છે કે આમાં નેટ હાઉસમાં ટમેટું વાવવામાં આમાં તમારે રોગ જીવાત અને ડિસીઝ બહુ ઓછા આવે છે. આમાં બહુ ઓછો સ્પ્રેનો ઉપયોગ કરેલો છે અને નીચે આમાં વોટર સોલ્યુબલ સારી એવી માત્રામાં આપેલા છે, ડ્રીપ અને મલ્ચિંગનો ઉપયોગ કરેલ છે અને આ ટ્રાન્સપ્લાન્ટ કરેલી છે, સીધું બીજ મૂકેલું નથી. જે આપણા પ્રધાનમંત્રીનો ઉદ્દેશ હતો કે ખેડૂતોની આવક બમણી કરવી, એ ઉદ્દેશ આમાં સફળ થતો અમને જણાય છે.